ખેડૂત મિત્રો, આજે તારીખ પંદર બાર બે હજાર ત્રેવીસના રોજ કપાસમાં આપણા એનસીડેક્સ ઉપર જે કપાસિયા ખોળનો કોકુડકલ વીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસનો જે વાયદો ચાલી રહ્યો છે તેમાં ઘણો બધો કડાકો છે તે બોલાઈ ગયો હતો. જ્યારે બંધ થયો ત્યારે કપાસિયા ખોળનો વીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસનો વાયદો બેતાલીસ રૂપિયા જેટલો ઘટીને અઠ્ઠાવીસો નેવાસીની આસપાસ બંધ થયો. તો આજે અત્યારે અમે આ વીડિયો બનાવી રહ્યા છીએ ત્યારે સાત વાગ્યે અને પાંત્રીસ મિનિટની આસપાસ આપણી રૂની ગાંસડીનો એમસીએક્સ Cotton કેન્ડી એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસનો વાયદો ચાલીસ રૂપિયા જેટલો વધીને છપ્પન હજાર આઠસોની આસપાસ અત્યારે ચાલી રહ્યો છે. ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવની માહિતી આપણે જોઈએ તો બોટાદ પંદરસો ને અઢાર, બાબરા પંદરસો, રાજકોટ ચૌદસો નેવું, મોરબી ચૌદસો ચોરાણું, અમરેલી ચૌદસો એકાસી, ધારી ચૌદસો ચાલીસ, ખાંભા ચૌદસો એકાવન, ધ્રાંગધ્રા પંદરસો, માણાવદર ચૌદસો પચાસ, વાંકાનેર ચૌદસો પંચાવન, હળવદ ચૌદસો બોતેર, જેતપુર ચૌદસો એકસઠ, જસદણ ચૌદસો પચાસ અને જામનગર ચૌદસો ને સાઠ. ગુજરાતમાં ઘણા બધા વિસ્તારોમાં પંદરસોની આસપાસ અથવા તેનાથી થોડા ઘણા નીચા ભાવો છે તે વીસ કિલોના ઊંચામાં ઊંચા કપાસના ભાવો છે તે જોવા મળ્યા હતા. એવરેજ ગામડે બેઠા ઘણા બધા ખેડૂત ભાઈઓની કોમેન્ટ આવે છે કે PARASARAભાઈ, અમારે ત્યાં ચૌદસો પચાસથી લઈને પંદરસોની આસપાસ વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવો છે તે ગામડે બેઠા બોલાઈ રહ્યા છે. ખેડૂત મિત્રો, આનાથી નીચા કે પંદરસોથી ઉપરની સપાટીએ તમારા વિસ્તારમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવો બોલાઈ રહ્યા હોય તો તમે કોમેન્ટમાં તેની માહિતી અને તમારા વિસ્તારનું નામ છે તે જણાવી શકો છો, જેથી કરીને ગામડે બેઠા કોઈ ખેડૂત મિત્રોને કપાસનું વેચાણ કરવું હોય તો બજાર ભાવથી માહિતગાર થઈને યોગ્ય નિર્ણય ખેડૂત મિત્રો લઈ શકે. એટલા માટે તમે ચોક્કસ કોમેન્ટમાં જણાવજો કે તમારા વિસ્તારમાં કેવા ભાવો છે તે ચાલી રહ્યા છે. ખેડૂત મિત્રો, ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો.